પારડીના મોતીવાડા ખાતે ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા વિશાળ સંમેલન સાથે આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. સંમેલનમાં સરપંચો સહિત આગેવાનો, તબીબો, શિક્ષકો, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીથી લોકો ઉપસ્થિત રહ્યા હોવાનું જણાવતા ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ. પારડીમાં વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દક્ષિણ ગુજરાત, દાદરાનગર હવેલી અને દમણ દ્વારા વિશાળ સંમેલન સમાજના લોકો રાજકારણમાં હોવા જોઈએ, પરંતુ સમાજમાં રાજકારણ ન હોવા જોઈએ એવા સૂત્ર સાથે યોજાયો હતો. આ સંમેલનમાં હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. મોતીવાડા ખાતે કોળી સમાજના હોલમાં આજરોજ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ભગવાન બિરસા મુંડાની પૂજા કરવામાં આવી હતી. બાદમાં આદિવાસી પરંપરાના વાજિંત્રો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. બાળકોએ આદિવાસી સમાજની ઝાંખી રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, ડુંગરી સરપંચ રવિન્દ્ર પટેલ, સુખેશના સરપંચ પુનિત પટેલ અને આગેવાનોએ જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે સમાજ મજબૂત છે. હવે સમાજને દરેક ક્ષેત્રે મજબૂત કરવા અને સમાજમાં એકતા સ્થાપિત કરવા માટે વલસાડ જિલ્લામાં પ્રથમ વખત યોજાયેલ વિશાળ સંમેલનમાં હજારોની સંખ્યામાં ધોડિયા સમાજના આગેવાનો, ભાઈ બહેનો, બાળકો ઉપસ્થિત રહી સંમેલનને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ખડકીના સરપંચ શંકરભાઈ પટેલ, પરિયાના માજી સરપંચ દીક્ષાંત પટેલ, અંકિત પટેલ, મયંક પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, પ્રતીક પટેલ, બિપિન પટેલ વગેરે ધોડિયા સમાજ પ્રગતિ મંડળના અગ્રણીઓ, તબીબો, શિક્ષકો, આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રસોડા સમિતિ. ઓગસ્ટ આપણા આદિવાસી દિવસ નિમિત્તે આજે વિશાળ સંમેલન રાખવામાં આવ્યું હતું.
ચાલે પેલા રવિન્દ્રભાઈ ચાલે. અરે ચાલે પેલા રવિન્દ્રભાઈ ચાલે.
આદિવાસી ચાલે,
ચાલે.
આદિવાસી ચાલે.
એવી ઊંચાઈ પર લઈ જવાનું છે. તમામને વિનંતી કે તાળી પાડવા, તાલની સાથે તાળી પાડવા વિનંતી.
आदिवासी चाले, आदिवासी चाले।
यहाँ पे सब आदिवासी भाई बहन एकत्रित हो गए, तो आदिवासी के लिए
जय जोहार।
આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હતો. એ દિવસ અમે ફક્ત ધોડિયા સમાજના લોકો ભેગા થઈને, આજ સુધી અમારું ધોડિયા સમાજનું કોઈ સંમેલન કે ધોડિયા સમાજ વલસાડ જિલ્લામાં બનેલું જ નહીં હતું. એટલે આ વખતે અમારા પારડી, વલસાડ વિભાગ કે વાપી કહીએ, એ દક્ષિણ વિભાગના તમામ ધોડિયા સમાજના આગેવાનો ભેગા થયા હતા. રાજકીય રીતે અને એ રીતે પણ ધોડિયા સમાજના સરપંચો કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ખૂબ વધારે સંખ્યામાં છે અને વલસાડ જિલ્લામાં આદિવાસીમાં 60% વસ્તી જેવી ધોડિયા સમાજની છે. તો અમારા આ દક્ષિણ વિભાગમાં કોઈ ધોડિયા સમાજનું મંડળ જ નથી. એ બાબતમાં અમારા શંકરભાઈ, અમે થોડાક નવજુવાન સરપંચો અને આજુબાજુના જિલ્લા પંચાયત સભ્યો અને વાપી વિસ્તાર ભેગા થઈને એક મિટિંગ બોલાવી હતી કે આપણે ધોડિયા સમાજને અગાડી લાવવા જોઈએ, એના માટે શું પ્રવૃત્તિ કરવા જોઈએ. તો તે દિવસે એવું નક્કી કર્યું કે આપણે 9 ઓગસ્ટ આદિવાસી દિવસ આવતો છે, એ દિવસે આપણે ફક્ત ધોડિયા સમાજનું સંમેલન બોલાવીએ અને આગળની કોઈ જે રૂપરેખા હોય, સમાજના આગળ છોકરાઓ કે કોઈક બીજું ઇતર ઇતર પ્રવૃત્તિ કરવા માટે આજે જે સંમેલન બોલાવ્યું, તો આ ખૂબ મોટી સંખ્યામાં અમારા પારડી, વાપી અને વલસાડ મોટા મોટા આગેવાનો પણ હતા, શિક્ષિત લોકો હતા, ડૉક્ટરો હતા અને જે ધોડિયા સમાજના જેમને સમાજ પ્રત્યે જે એક કામ કરવાની વૃત્તિ, એવા ઘણા માણસો ભેગા થઈને વિશાળ સંખ્યામાં એક બહુ મોટું સંમેલન ગયું. અને એમાં હું તમામ મારી કમિટીના સભ્યોનો અને ખાસ તો સમાજના આગેવાનો, ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આવું સંમેલન સક્સેસફુલ ગયું અને આવનારા દિવસોમાં અમે કંઈક આ કમિટી ચોક્કસપણે કંઈક મોટું કરશું એવી અપેક્ષા રાખું છું.
આજરોજ અમારે ત્યાં પારડી તાલુકા તેમજ વાપી તાલુકો, દમણ, સેલવાસ તેમજ આદિવાસી સમાજનો આજનો જે પ્રોગ્રામ 9 ઓગસ્ટના દિવસે જે પ્રોગ્રામ જે અમે ઉજવવામાં આવ્યો છે, એ પ્રોગ્રામમાં ઘણી બધી કૃતિઓ, જેમ કે નાના બાળકોએ ભૂલકાઓ જે કૃતિઓ લાવીને અહીંયા અમારે ત્યાં પ્રોગ્રામ જે હતા, એ પ્રોગ્રામમાં એટલા બધા ઉત્સાહથી અને એ ઉત્સાહમાં અમારે ત્યાં જે આવેલા મહેમાનો, જેવા કે અમારે ત્યાં ગામે ગામથી વડીલો, ભાઈઓ, બહેનો, અને જે એમનો જે રિસ્પોન્સ અમને મળ્યો છે, એ રિસ્પોન્સ એ રીતના મળ્યો છે કે આજે અમે આદિવાસી દિવસના દિવસે આજે એટલો મોટો પ્રોગ્રામ આ રીતે જે પહેલી જ વાર એક પ્રોગ્રામની શરૂઆત કરી છે. આ જ રીતના આવતા વર્ષે આનાથી વધે અને એનાથી સારું કૃત્ય થાય અને સારું કામ બધે થાય એ રીતના અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. અને જે અમારી કમિટી મેમ્બર છે, જે કમિટી મેમ્બરો અમારા જે વિચારધારા લઈને બેઠા છે કે આજે આદિવાસી દિવસનો જે પ્રોગ્રામો ધોડિયા સમાજ, જે ધોડિયા સમાજમાં કહેવાનો મતલબ કે જે અમારે એક ધ્યેય છે કે અમારે આ સમાજને કેવી રીતે આગળ લઈ જવું છે અને આગળ લઈ જઈને કેવી રીતે અમારે એનું પ્રોત્સાહન વધારવું છે, એ પ્રોત્સાહન માટે આજે અમે ભેગા થયા છે સંમેલનમાં. એ સંમેલનને સક્સેસ કરવા બદલ ખૂબ ખૂબ ગામ લોકો, આજુબાજુથી ભેગા થયેલા મહેમાનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા જે આહવાન કરવામાં આવેલું હતું કે સમાજનું સંમેલન કરવાનું છે, એમાં આજે હજારોની સંખ્યામાં લોકો સવારથી જ આવતા હતા અને કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી લોકોએ શાંતિથી કાર્યક્રમ માહોડ્યો. એ કાર્યક્રમમાં લોકોએ આદિવાસીના પરંપરાગત જે વાજિંત્રો છે એ વાજિંત્રો વગાડીને અને આદિવાસી કૃતિઓને પ્રસ્તુત કરીને હર્ષોલ્લાસથી આદિવાસી દિવસ આજે ઉજવવામાં આવ્યો. અને સમાજના આગેવાનો દ્વારા એક સમાજને સૂત્ર આપવામાં આવ્યું કે રાજકારણમાં સમાજમાં રાજકારણ ના હોવું જોઈએ, પણ રાજકારણમાં સમાજના માણસો હોવું જોઈએ. એ સૂત્ર સાથે આવનાર સમયમાં અમે પણ જે અમારો સમાજ પછડાયેલો છે એને ઉપર લાવશું અને સમાજને પડતી તકલીફોને આ મંડળ સાથે રહીને અમે કામગીરી કરીશું. ફરી એકવાર વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સૌને હું શુભકામના પાઠવું છું.
યુનો ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ. આજનો દિવસ વિશ્વમાં આદિવાસીઓ માટે ખૂબ મહત્વનો છે. એ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે આજ રોજે દક્ષિણ વિભાગ કોળી સમાજની વાડીમાં અમારા સ્પેશિયલી કહી શકાય તો ધોડિયા પટેલ લોકોના માટેનું એક આજરોજ સંમેલન ગોઠવેલું. આ સંમેલન આપણે જોયું છે કે વિશાળ સંખ્યામાં પારડી તાલુકાના આજુબાજુના ગામના લોકો ભેગા થયેલા. હમણાં જ કીધું તેમ રવિભાઈએ કે આ સંમેલન પાછળનો અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારો સમાજ જે ગરીબ છે, કચડાયેલો છે, જે પછાત છે, જે આજે છેલ્લા 70 વર્ષથી દેશ આઝાદ થયો છે ત્યારથી સંઘર્ષ કરતો આવ્યો છે. એટલે અમારો મુખ્ય ધ્યેય ફક્ત એક જ છે કે અમારા સમાજને કેવી રીતે અમે ભણેલો તો ગણેલો તો છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ આજે પણ અમે બેકફૂટ પર છીએ. તો એ બેકફૂટ પર છીએ તો એને અમે કેવી રીતે ઉપર લાવી શકીએ અને ઉપર લાવવા માટે અમે જેમ કે અમારા સ્લોગનો તમે વાંચ્યા છે કે સમાજમાં રાજકારણ ના હોવું જોઈએ, રાજકારણમાં સમાજ જરૂરી છે. અમારો એક સ્લોગન છે અને સ્લોગનને જ અમે યથાર્થ ફેરવીને અમારો જે ગરીબ કચરાયેલો વર્ગ છે એ જેને અનામતથી લઈને બધી જગ્યાએ જે અમારી તકલીફો છે એ તકલીફો અમે સરકાર સમક્ષ રજૂ કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.